આજે સ્થાયી સમિતિમાં ટોટલ તેર પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એમાંથી એક મુલતવી રહી છે અને બાર મંજૂર કરવામાં આવી છે. ભાયલી તળાવના નવીનીકરણનું જે કામ હતું એ છ કરોડ સિત્તોતેર લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ચાલીસ રૂપિયાના કામને આડત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા વધુના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. આઇટમનું રેટ એનાલિસિસ કરતાં જે વીસ એકવીસના એસઓઆર અને ત્રેવીસ ચોવીસના એસઓઆરમાં લગભગ સાડત્રીસ ટકાનો ફરક છે. એટલે પ્રેક્ટિકલી એવું કહી શકાય કે ડિપાર્ટમેન્ટે બનાવેલા એસઓઆરના પ્રમાણે કામગીરી કરવામાં આવી છે. વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર તેરમાં જે કન્ટામિનેટેડ લો પ્રેશરના પ્રોબ્લેમ છે એ માટે કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર ચારમાં એકવીસ કિલોમીટરની લાઇન અને કનેક્શનો, એમડીપી કનેક્શનો સાથેની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. એવી જ રીતે વોર્ડ નંબર તેરમાં સત્તર કિલોમીટર લાઇન બદલવામાં આવશે. વોર્ડ નંબર ચારનું કામ દસ કરોડ એકવીસ લાખના અને ચાર ટકા ઓછા મુજબના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર તેરમાં દસ કરોડ ચોપન લાખ અને અગિયાર પોઈન્ટ છન્નું ટકા વધુ મુજબના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર તેરમાં વધુ પાઇપલાઇનો નાખવાની હતી અને ગીચ વસ્તીમાં કામ કરવાનું હોવાથી મશીનરી ન ચાલે, મેન્યુઅલ કામગીરી વધારે છે, તેથી ભાવ થોડા વધારે આવેલા છે. પૂર્વ ઝોનમાં વોર્ડ પાંચમાં આજવા રોડ નેલઈ પાર્કથી અમરદીપ સુધી પ્રેશર સુધારણા ત્રણસો એમએમની પાણીની લાઈન નાખવાની હતી. હાલ પૂરતું કામ મુલતવી રાખવામાં આવ્યું છે. પૂર્વ ઝોનના વોર્ડ નંબર પંદરમાં રામવાટિકા સોસાયટીથી સ્કાય માર્ગ એપાર્ટમેન્ટ સુધીની મોટી નળિકા નાખવાના કામને ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકાના વધુ ભાવ બાવન લાખ ત્રેપન હજાર પચીસ રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં નવીન વરસાદી ગટર બનાવવાનો વાર્ષિક ઇજારો ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યો છે. ઇજારદારે માઇનસ છ ટકા ભાવ ભર્યો હતો, માઇનસ નવ ટકા કરવામાં આવ્યો છે. ત્રણ કરોડની મર્યાદાનો વાર્ષિક ઇજારો છે. વડોદરા મહાનગરપાલિકામાં આવેલી અલગ અલગ વરસાદી કાંસોની કામગીરી ચાલી રહી છે, ત્યારે અલગ અલગ જંકશન ઉપર સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે ને ક્રોસ કરવાની જરૂર હોવાથી એના માટે જે પુશિંગનું કામ આવ્યું છે એ કામ નવ પોઈન્ટ પચાસ ટકા વધુ ત્રીસ કરોડ અડતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. જેમાં ખાસ કરીને Ajwa junction, golden junction, Waghodia junction, Kapuria junction, Tarsali junction પાસે પુશિંગ કરવાની જરૂર છે. એ સિવાય મહાનગરનું નાળું છે એમાં પણ પુશિંગ કરી અને રૂપારેલ કાંસનું પાણી મહાનગરના નાળાને ક્રોસ કરે એ પ્રમાણેનું કામગીરી લેવામાં આવશે. વોર્ડ નંબર ચારમાં શિવસાગર સોસાયટીથી વૈકુંઠ તરફ વરસાદી ગટર નાખવાના કામને સાત પોઈન્ટ છ ટકા ઓછા બે કરોડ ઇઠ્યોતેર લાખના કામને મંજૂરી આપવામાં આવી છે.
પાણી પુરવઠા ખાતા દ્વારા સયાજીપુરા ખાતે આવેલી હયાત ટાંકીમાં એસટી પેનલ ભેજ આવવાને લીધે અવારનવાર બગડતી હોવાથી નવી એસટી પેનલ પાંચ ટકા વધુના ભાવે ચોવીસ લાખ ત્રેવીસ લાખ ચોવીસ લાખ ત્રાણું હજાર સાતસો પચાસના કામને મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર સત્તરમાં ઓએનજીસી ગેટથી બરોડા ડેરી સુધી મેન્યુઅલ પુશિંગથી બાર ટકા વધુનો ભાવ એક કરોડ ચુમ્માલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. અગ્નિશમન અને તાત્કાલિક સેવા માટે પૂર વખતની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે કામ આવ્યું હતું એમાં સોળ રબર બોટ માગી હતી, એના બદલે આઠ રબર બોટ અને એને સંલગ્ન મશીનરી કે જેમાં ઓબીએમ મોટર હોય, પર્સનલ લાઈફ સેવિંગ જેકેટ હોય, આ બધાની સંખ્યા ઘટાડીને આઠ બોટ કરવામાં આવી છે. એ સિવાય અધર ગેજેટ્સમાં L E D rechargeable lithium torch, safety gloves, pocket knife, gas lighter, water bottle, રક્ષક bag, mosquito net, safety helmet, emergency spot light, multipurpose forcible manual tools, fibre glass backboard stretcher, twin progender cat hook અને electric chain saw machine, emergency light tower with diesel engine અને ટૂલ કીટ, આ તમામ વસ્તુ ઇમરજન્સીમાં પૂરની પરિસ્થિતિમાં કામ લાગે એ માટે મંજૂર કરવામાં જે ફેરફાર એટલો કર્યો છે કે સોળ નંગ બોટના બદલે આઠ નંગ બોટ લેવાની છે અને ભવિષ્યમાં વધુ બોટની જરૂર હોય તો બીજી આઠ નંગ ફાઇબર બોટ લેવાની સૂચના આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર તરફથી જે કુલર નાખવાનું કામ હતું એ કુલર નાખવાનું કામ ફેરફાર સાથે મંજૂર કરવામાં જે બાવીસ ટકાનો ભાવ હતો વધારાનો, એના બદલે પાંચ ટકા નેગોશિએટ કરી સત્તર પોઈન્ટ પચાસ ટકાના ભાવે આ ઇજારાને એક કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવે છે. બાંધકામ પરવાનગી શાખા દ્વારા પાણીગેટ બામનપુરા વીમા દવાખાના પાસે ખાનગી મિલકત કોલેપ્સ થવાથી હ્યુમન રાઇટ કમિશનના આદેશ મુજબ જે ત્રણ મજૂરો મરી ગયા હતા એમના માટે વાંધા સહિત નવ લાખ રૂપિયા હ્યુમન રાઇટ કમિશનની કોર્ટમાં જમા કરવા માટેના દરખાસ્તને મંજૂર કરવામાં આવી.